લોકસભાની ચૂંટણીમાં વધુ મતદાન થાય તે હેતુથી Panchmahalના ડોક્ટરોએ મોટી જાહેરાત કરી છે, જેમાં મતદાન કરી નિશાન બતાવનારને કન્સલ્ટિંગ ફીમાં સંપૂર્ણ માફી આપવાની જાહેરાત કરવામાં આવી છે. Panchmahal જિલ્લાના ડોક્ટર સેલના વિભાગે મતદાન જાગૃતિ સંમેલનનું આયોજન કર્યું હતું, જેમાં એકસો પચાસ કરતાં વધુ ડોક્ટરો હાજર રહ્યા. દિવસે પોતાના દર્દીઓના પરિવારજનો પણ મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી.
આજે અઢાર પંચમહાલ લોકસભાની અંદર ગોધરા ખાતે ડૉક્ટર્સની એક મીટ રાખવામાં આવી હતી અને એનો મુખ્ય હેતુ હતો મતદાતા જાગૃતિ અભિયાન. એટલે જ્યારે લોકસભાની ચૂંટણી બિલકુલ નજીક છે અને વિશ્વનાયક પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ અબકી બાર ચારસો પાર અને ફિર એક બાર મોદી સરકાર એ લોકોએ સ્વીકારી જ લીધું છે. એના અનુસંધાને અહીંયા તમામ ડૉક્ટરોએ આજે નક્કી કર્યું, પધારેલા ડૉક્ટરોએ, કે ભાઈ અમે ખૂબ જ જંગી મતદાન કરાવીશું અને મતદાતામાં જાગૃતિ લાવીશું.
આજરોજ આગામી લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં Panchmahal જિલ્લાના ડૉક્ટર્સ એસોસિએશન દ્વારા ડૉક્ટર્સ મીટ રાખવામાં આવેલ હતી. આ ડૉક્ટર્સ મીટમાં સર્વ ડૉક્ટર મિત્રો એક સાથે મતદાન વધારે થાય, જે ચૂંટણી કમિશનનો એક મોટો ઉદ્દેશ હોય છે, તો એ મતદાન વધુ થાય એના માટે એક નક્કી કરવામાં આવ્યું છે કે મતદાનના દિવસે સાત તારીખે જે મતદાતાઓ મતદાન કરીને સારવાર લેવા આવે એમને એમની ફી, તપાસવાની ફી લેવામાં આવશે નહીં.